નમસ્કાર દોસ્તો, આજની વાર્તા એ સત્ય ઘટના ઉપર આધારિત છે અને આ સત્ય ઘટના આધારિત વાર્તામાં નિર્દેશિત થયેલા પાત્રો, સ્થળ, આ બધું કાલ્પનિક છે, પરંતુ આ કથાનું મૂળ તત્વ એ સત્ય ઘટના સાથે જોડાયેલું છે. દોસ્તો, ટીકુ ડૉક્ટરે નાનકડું એવું દવાખાનું બનાવ્યું. તાજું ડૉક્ટરીનું ભણીને આવ્યો હતો એટલે શરૂઆતમાં ખૂબ ઉત્સાહથી બધું કામ કર્યું અને ઘણી બધી લોકપ્રિયતા મેળવી અને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર ટીકુએ કરોડો રૂપિયાની મલ્ટીપ્લેક્સ, મલ્ટીપર્પઝ એક જબરદસ્ત હોસ્પિટલનું નિર્માણ કર્યું. એની અંદર અંદાજિત 25થી 30 અલગ અલગ નિષ્ણાંત ડૉક્ટરોને નોકરીએ રાખ્યા. ભવ્ય હોસ્પિટલ, એની સામે હોટલ પણ ઝાંખી પડે એવી અદ્યતન સુવિધા અને આધુનિક ટેકનોલોજી સાથે, મેડિકલ ઇક્વિપમેન્ટ સાથે જબરદસ્ત હોસ્પિટલ બનાવી. ખૂબ એટલે ખૂબ દિવસે ને દિવસે ડૉક્ટર ટીકુ ખૂબ સમૃદ્ધ થવા માંડ્યા. શહેરમાં એમની બોલબાલા હતી અને કરોડો રૂપિયાનો આસામી બની ગયો. હવે બને છે એવું કે ડૉક્ટર ટીકુ પોતાની હોસ્પિટલમાં હોય છે ત્યાં બહુ મોંઘી એમના ઘરેથી કાર આવે છે અને ડૉક્ટરને કોઈ સંદેશ આપે છે કે સર, આપના પિતાને હાર્ટ એટેક આવ્યો છે. એટલે ડૉક્ટર ટીકુ અને એની સમગ્ર ટીમ, સમગ્ર હોસ્પિટલ સ્ટાફ, પેરામેડિકલ સ્ટાફ, હવે ડૉક્ટર હતા એ હોસ્પિટલના માલિક હતા અને એના પિતાને એટેક આવે એટલે આખી હોસ્પિટલનો તમામ સ્ટાફ કામે લાગ્યો. તાત્કાલિક હોસ્પિટલની અંદર ઇમરજન્સી વોર્ડની અંદર ડૉક્ટર ટીકુએ પોતાના પિતાને દાખલ કર્યા અને એમની પાસે જે અદ્યતન વિદેશથી મગાવેલી આધુનિક ટેકનોલોજી, આ બધા મેડિકલ ઉપકરણો એમના પિતાને બચાવવા માટે કામે લગાડી દીધા. ડૉક્ટરોની ટીમ સતત મોનિટરિંગ કરે, પરંતુ ધીમે ધીમે ટીકુના પિતાની નબ્ઝ, એની પલ્સ રેટ એ ઘટતી જતી હતી. ટીકુને કોઈ વસ્તુ સમજાતી નહોતી, કારણ કે એમની પાસે જે સાધનો હતા એ મોતના મોઢામાંથી પણ દર્દીને પાછા લાવી શકે એટલા શક્તિશાળી સાધનો હતા. આમ છતાં ટીકુના પિતા જાણે મોતના માર્ગ ઉપર આગળ વધી રહ્યા હોય એવું લાગતું હતું. થોડી થોડી વારે ટીકુના પપ્પાની પલ્સ રેટ ડાઉન થવા માંડી હતી, એની ઓક્સિજનની માત્રા પણ ડાઉન થવા લાગી હતી.
સવારના 9 વાગ્યાના દાખલ કરેલા પિતાને તબિયતની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો ન આવે અને ખૂબ ચિંતિત થઈ ગયો. એમણે પોતાનો મેડિકલ સ્ટોર આખો ફોડી નાખ્યો, જેથી કરીને એ દવા અને મેડિસિન દ્વારા પોતાના પિતાને સાજા કરી શકે. પણ મેડિકલની અંદરથી અલગ અલગ દવાના બોક્સ ખોલે, જોવે અને એ બોક્સનો ઘા કરી દે અને ખૂબ જ ગુસ્સે થતો હતો. એટલે મેડિકલ ઇન્ચાર્જ ફાર્માસિસ્ટે કીધું કે સાહેબ, કેમ તમે દવાને ફેંકો છો? તમારા પપ્પા માટે આ ઉપયોગી નથી? ત્યારે ડૉક્ટર ગુસ્સે થઈને એવું બોલ્યા કે આ બધી દવાઓ ક્વોલિટીમાં નબળી છે, એકાદ બે દવા જો કદાચ સારી મળી જાય આપણા સ્ટોરમાંથી તો મારા પપ્પાને સારું થઈ જાય. પેલો મેડિકલ ઇન્ચાર્જ કહે છે, સાહેબ, આ તો ખૂબ મોંઘી બધી દવા છે, છતાં સારી નથી. ત્યારે ટીકુને એવું લાગ્યું કે કંઈક મારથી કાચું કપાણું છે, એટલે મેડિકલ સ્ટોર છોડી અને પાછો ઇમરજન્સી વોર્ડની અંદર પોતાના પિતાની દેખરેખ માટે એ કામ કરવા માંડે છે. રાતના 9 થવા આવ્યા, પણ પિતાની તબિયતની અંદર કોઈ પણ સુધારો નથી થતો. અને છેલ્લે બધા ડૉક્ટરોને એક મોટો નિસાસો નાખીને રજા આપી કે તમે સવારના છો, તમે જાઓ, હું મારા પિતા સાથે છું. અને વિજ્ઞાન અને ટેકનોલોજી જ્યાં હારી જાય છે ત્યાંથી કુદરતનું રાજસત્તા, કુદરતની સત્તા ચાલુ થાય છે. સાયન્સના ચોપડા ભણી ભણીને કુદરતથી દૂર થયેલો ડૉક્ટર ટીકુ અંતે એને સ્વીકાર્યું કે એક એવી સુપ્રીમ સત્તા છે, એક એવું પરમ સત્ય છે જેના ઈશારાથી આ સમગ્ર સૃષ્ટિ ચાલે છે. 12 કલાકની વિજ્ઞાન ટેકનોલોજી કુદરત સામે પાથ ભીડી, પણ ટીકુને મોડે મોડે સમજાણું કે કુદરત એ કુદરત છે, તમારી વિજ્ઞાન અને ટેકનોલોજી, તમારી આધુનિકતા એ કુદરતની સામે એક મિનિટ પણ ટકી નથી શકતી. અંતે હારી ઓપરેશન થિયેટરની અંદર લગાડેલો ભગવાન કૃષ્ણના ફોટા સામે બે હાથ જોડીને એક અસહાય સ્વરૂપે કે હે કુદરત, હું અને મારું વિજ્ઞાન તારી આગળ નિસહાય છીએ. અમે ગમે એટલો વિકાસ કરીએ, અમે પામર છીએ અને હંમેશા હે પરમપિતા, અમે તારી પાસે પામર જ રહેવાના છીએ.
ત્યારે ડૉક્ટર ટીકુને એક દિવ્ય પ્રકાશ એ ઓપરેશન થિયેટરની અંદર ભગવાન કૃષ્ણની જે છબી હતી એમાંથી એક દિવ્ય પ્રકાશ એની આંખ સામે આવે છે. પિતા બેભાન છે અને જાણે કૃષ્ણ એમની દિવ્ય ચેતનાથી ડૉક્ટર ટીકુને કેટલાક પ્રશ્નો કરે છે, એની સાથે એક ઐશ્વર્યભર્યું સંવાદ સાધે છે. ભગવાન કૃષ્ણ ડૉક્ટર ટીકુને કહે છે કે ડૉક્ટર સાહેબ, ખબર પડી ને, મારા કર્મના સિદ્ધાંત પ્રમાણે તમે સારું કરશો તો એનું પરિણામ સારું આવશે અને તમે ખરાબ કરશો તો એનું પરિણામ ખરાબ આવશે. તું અબજોપતિ કરોડોપતિ બન્યો કે આવડી મોટી હોસ્પિટલ બનાવી, પણ તે ક્યાંય માનવતાનું કાર્ય કર્યું છે? હું સતત દરેક જીવાત્માની સાથે છું. હું જોતો હતો કે તારા દવાખાને એવા ગરીબ ગુરબા દર્દી પણ આવતા, એની પાસે પૈસા ન હોવાને કારણે અથવા તો તારી હોસ્પિટલની ફી ભરી શકે એમ ન હોવાને કારણે એને તે કાઢી મૂક્યા છે, એને હળધૂત કર્યા છે. એવી જ રીતના ખોટા ઘણા બધા બિલ બનાવ્યા છે. જેને બાયપાસની જરૂર નથી એને તે બાયપાસ કરાવ્યું છે, જેને બલૂનની જરૂર નથી એને તે બલૂન મુકાવ્યા છે. તે કિડની, તે મારી શારીરિક રચના સાથે દર્દીઓની અંદર તે ઘણી છેડછાડ કરી છે. યાદ કર, તું આજે મેડિકલ સ્ટોરમાં તારી જ હોસ્પિટલમાં તારા પિતા માટે તું દવા શોધતો હતો તો તને ક્વોલિટીવાળી દવા ન મળી. એ ક્વોલિટી વગરની દવાના પૈસા તું બેફામ રીતના એ નિર્દોષ દર્દીઓને તું લૂંટતો હતો. અને કર્મનું ચક્ર તે જોયું, એ મેડિકલ સ્ટોરની અંદર જે તે દવા અધિકૃત કરી હતી, રેગ્યુલરાઇઝ કરી હતી, એ જ દવા તારા પિતાને બચાવવા માટે કારગર ના નીવડી. કારણ કે તને દવાની પાછળ દવાના ઉત્પાદકો પાસેથી બહુ મોટું કમિશન મળતું હતું. યાદ કર, તારી ચેમ્બરની અંદર જ્યારે પૈસા ભરેલી સુટકેસ આવતી હતી ત્યારે તારા મોઢા ઉપર હાસ્ય આવતું હતું, પણ એ હાસ્ય એ કોઈની બદદુઆ લઈને આવતું હતું, એ તને ખબર નહોતી. હું સતત તારી સાથે હતો, હું દરેક સાથે હોઉં છું, પણ પૈસાની અંદર અંધ બનેલા ડૉક્ટર સાહેબ, તમને કર્મનો સિદ્ધાંત ન સમજાણો અને આજે એ જ કર્મના સિદ્ધાંતના ચક્રવ્યૂહમાં તારા પિતા ફસાણા છે અને આજે તને વેદના થાય છે. એવી જ વેદના તારી હોસ્પિટલમાં તે હજારો દર્દીઓને લૂંટ્યા છે. એ તો બિચારા જાણતા નથી, એ તો ડૉક્ટરને ભગવાન માને છે, તમને મારી ઉપમા આપે છે.
તમે ભગવાનની પાત્રતાનું નામ પણ બદનામ કર્યું છે, એટલે તે ખૂબ પાપ કર્યું છે. અને આ પહેલું પરિણામ, મારી પહેલી સજા એ તારા પિતાને હું આપું છું, જેથી કરીને પીડા શું કહેવાય, પોતાના સ્વજનો જ્યારે પૈસા ખર્ચીને લૂંટાવીને પણ પોતાના સ્વજનોને બચાવી નથી શકાતા, ત્યારે એના પરિવાર ઉપર જે પીડા થાય છે, જે વેદના થાય છે, એની અનુભૂતિ હું તને આજ કરાવું છું. ડૉક્ટર ટીકુ કૃષ્ણના સંવાદ સામે ચોધાર આંસુએ રડી પડે છે, દંડવત કરે છે ઓપરેશન થિયેટરમાં કે હે ભગવાન, મને માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ છે, હવેથી હું ક્યારેય આવું નહીં કરું. ત્યારે ભગવાન ટીકુને કહે છે કે ડૉક્ટર સાહેબ, યાદ રાખજો, મારા સૂત્રને જીવનની અંદર ગાંઠ બાંધીને યાદ રાખજો. મને એકાદી પ્રાર્થના ઓછી થાય તો હું ચલાવી લઈશ, મારા મંદિરે દર્શન કરવા કદાચ તમે નહીં આવો તો હું ચલાવી લઈશ, મને દીવાબત્તી કે મારી યાત્રા નહીં કરો તો પણ હું ચલાવી લઈશ, પણ યાદ રાખજો ડૉક્ટર સાહેબ, અને હું સમગ્ર સજીવ સૃષ્ટિ માનવોને કહું છું કે આ બધું નહીં કરો તો ચાલશે, પણ કોઈનો એકાદો જો નિસાસો લીધો તો હું સાતમા પાતાળમાંથી પણ તમને ગોતી લઈશ. એટલે ટીકુ, પ્રાર્થના તો દૂરની વાત છે, તમે ઘણા બધાના નિસાસા લીધા છે. આ હોસ્પિટલની દિવાલો નિસાસાથી આજે રડે છે અને એનો દંડ આ તારા પિતાને આપીએ છીએ. એટલે ટીકુ ફરી હાથ જોડીને કરગરે કે મારા બાપને બચાવી લો, મારા પિતાને બચાવી લો. પણ કૃષ્ણ એકના બે નથી થતા. એ કહે છે કે જો હું તારા પિતાને જીવતદાન આપું તો આ સૃષ્ટિનો કર્મનો સિદ્ધાંત છે એની ઉપરથી લોકોનો વિશ્વાસ ઉડી જાય, પરમ ચેતના ઉપરનો વિશ્વાસ ઉડી જાય. આ સૃષ્ટિની અંદર એક એવી સુપ્રીમ કોર્ટ છે જે દોષીને દંડિત કરે છે અને પુણ્યશાળીને પુરસ્કૃત કરે છે. આ સનાતન સિદ્ધાંત જે ઈશ્વરીય જગતનો છે એ આખો ખોટો પડે, પ્રકૃતિના સિદ્ધાંતો તૂટી જાય, એટલે એમાં તો ફેર નહીં પડે. હું કોઈનો એક નિસાસો પણ માફ નથી કરતો. પ્રાર્થના ન કરો તો હું ચલાવી લઈશ, પણ નિસાસો કોઈનો એકાદો લીધો તો હું એને દંડિત કરું જ છું. અને આ મારા ગીતાનો અને કર્મનો સિદ્ધાંત છે અને હું એને અનુરૂપ કાર્ય કરું જ છું. અને અંતે ટીકુ હાર માને છે કે પ્રભુ, મને માફી આપો.
આ બાજુ પિતાનું અવસાન થાય છે વહેલી સવારે અને એ દિવસે ઉત્તર ક્રિયાઓને બધું પૂર્ણ કરી અને ભગવાનની સાક્ષીએ ટીકુ પ્રણ લે છે. અને ત્યારથી ટીકુ મહિનામાં એક વખત સર્વરોગ નિદાન કેમ્પ ટોટલી ફ્રી ઓફ ચાર્જમાં અને ગરીબ ગુરબા દર્દીઓ માટે કોઈ આવકના દાખલાની જરૂર નથી, કોઈ સરકારી યોજનાના કાર્ડની જરૂર નથી. ટીકુને લાગે કે આ માણસ ગરીબ છે તો એને ઉદાર હાથે દવા દે, એની ટ્રીટમેન્ટ કરે અને ટીકુએ પોતાના જીવનની અંદર પરિવર્તન લાવ્યું પિતાના મૃત્યુના બદલામાં. દોસ્તો, ઈશ્વર આપણને ડગલે ને પગલે ટકોર કરે છે કે કર્મનો સિદ્ધાંત એ છે કે તમે સારું કરશો તો સારું પામશો અને ખરાબ કરશો તો ખરાબ પામશો. એટલે આ ફક્ત મેડિકલ ક્ષેત્ર માટેનો સંદેશ નથી, ઈશ્વર દરેક ક્ષેત્રની અંદર આ સંદેશ આપે છે. અને આ સત્ય ઘટના ઉપરની આ કથા, પાત્રો, નામ, સ્થળ આ બધું કાલ્પનિક છે, પણ કથાનો મૂળ તત્વ છે એ સત્ય છે અને ઈશ્વર પણ સત્ય છે. આપણે સદૈવ માટે ઈશ્વર આપણી સાથે જ છે. આપણા તમામ કાર્યો ઈશ્વરથી ક્યારેય છુપા નથી રહેતા અને જેવું કરશું એવું ભરશું, આ સિદ્ધાંતનું ટૂંકું રૂપ છે. અને આટલી સમજણ મારા અને તમારામાં આવી જાય તો હું માનું છું કે આપણને અને ઈશ્વરને બહુ છેટું નથી. ઠાકર ધણી તો આપણી સામે જ ઊભો છે. આપણને સ્વીકારવા, આપણે જેવા છીએ એવા સ્વીકારવા, પણ આપણે સત્કર્મ કરીએ, ધર્મની અંદર રહીને કોઈનું કલ્યાણ થાય એ પ્રકારે આપણા જીવનનો વ્યવહાર કરીએ. ઈશ્વર આપણને સૌને આવી સદબુદ્ધિ આપે એ પ્રાર્થના. ધન્યવાદ.